સુઈગામના પાડણમાં ગરબાની રમઝટ, યુવા ધન હિલોળે ચડ્યું. સુઈગામ તાલુકાના પાડણ ગામમાં ઠાકોરવાસમાં આવેલ ગરબીમાં આઠમા નોરતે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. નવલી નવરાત્રી હવે પૂર્ણ થવા તરફ જઈ રહી છે, ત્યારે પાડણ ગામમાં આઠમા નોરતે ગરબા રસિકોએ ઠાકોરવાસમાં આવેલ ખોડિયાર માતાજીના ચાચર ચોકમાં ગરબાની રમઝટ બોલાવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો સહિત દીકરીઓ, બહેનો ગરબે ઘૂમ્યા હતા અને ચાચર ચોક પણ ટૂંકો પડ્યો હતો. પાટણ ઠાકોરવાસમાં આવેલ ખોડિયાર માતાજીના ચાચર ચોકમાં દર વર્ષે શિક્ષક કનુભાઈ ઠાકોર દ્વારા નવરાત્રીમાં ગરબાનું આયોજન કરવામાં આવે છે. ખોડિયાર માતાજીના ચાચર ચોકમાં ગામના સૌ યુવાન ભાઈચારા અને એકતાથી ગરબે રમે છે. મેહુલ કુમાર વિંજિયા, વાવથરાદ.
મારી મેલડી માના, મારી મેલડી માના, મારી મેલડી માના મંડળે હો સોનાની તો પડાવજો રે બાળા. મારી મેલડી માના, મારી અંબે માના, મારી દીપો માના મંડળે હો સોનાની તો પડાવજો રે બાલા. વાહ. એ સિંહ એ રે પડાવું મઢડા જણાવું, મારી માતાને હામૈયા કરાવો. ઈ તો રે પડાવું મઢડા ચણાવું, મારી અર્બુદાને મોતીડે વધાવો. મારી ઉમિયા માના, મારી અર્બુદાના, મારી શક્તિ માના મઢડે હો સોનાની તો પડાવજો રે વાલા.
મારી દીપો માના, મારા દીપો માના, મારી દીપોના મઢડે સોનાની તો એ પડાવજો રે વાલા. વાહ ગણપત, વાહ ખેરવા, ખેરવા, વાહ વિષ્ણુ ભાઈઓ, ભાઈઓ, ભાઈઓ. રમી લ્યો, રમી લ્યો, રમી લ્યો. એમ હશે, હશે, વગાડો. તું તો કાળે પાવા વાળે, તું તો કાળે પાવા વાળે, કાળીને કલ્યાણી મારે માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
તું તો કાળી હે પાવા વાળી, તું તો મારી કાળી પાવા ગઢવાળી, હે તું તો કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો કાળીને કલ્યાણી મારે માં, જ્યાં જો ત્યાં જોગ માયા. રમી લો, રમી લો ભાઈ, ભાઈ. જો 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 જો, વાહ નવલી નવરા.